નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીનો ભાગ બે આવી ચૂક્યો છે અને આ ભાગ બેની અંદર જે સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર એક આપણને આપેલો છે, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા જે વિડીયો છે તેની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ આઠ સ્વ અધ્યયન પોથી ભાગ બેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. એમાં પાઠ નંબર એક, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પહેલો સવાલ, ભારતમાં યુરોપિયન પ્રજાના આગમનનો સાચો ક્રમ જણાવો. તો જવાબ આવશે વિકલ્પ બી, પોર્ટુગીઝો, ડચ, અંગ્રેજો અને ફ્રેન્ચો. બીજું, પ્લાસીનું યુદ્ધ તો ક્લાઇવ, બક્સરનું યુદ્ધ તો જવાબ આવશે વિકલ્પ સી, મેજર મનરો. ત્યાર પછી ત્રીજું, મૈસૂર વિગ્રહ બાબતે કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, પ્રથમ યુદ્ધમાં સાલબાઈની સંધિ થઈ. ચોથું, પોલીસ તંત્ર તો કોર્નવોલિસ, ન્યાયતંત્ર તો જવાબ આવશે વિકલ્પ એ, વોરન હેસ્ટિંગ્સ. પાંચમું, ભારતમાં યુરોપિયન પ્રજાના આગમન પાછળનું કયું કારણ યોગ્ય નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, યુરોપમાંથી સુતરાઉ કાપડની ભારતમાં નિકાસ કરવા માટે. ત્યાર પછી છઠ્ઠું, નીચેનામાંથી કઈ જોડ સાચી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, વાસ્કો દ ગામા કાલિકટ. ત્યાર પછી સાતમું, અંગ્રેજ સમયમાં વહીવટી તંત્રના સર્વોચ્ચ વડા ગવર્નર જનરલ હતા અને આઝાદી પછી ભારતમાં સર્વોચ્ચ પદ કયું? તો જવાબ આવશે વિકલ્પ બી, વડાપ્રધાન. આઠમું, તમારે સુપ્રીમ કોર્ટની મુલાકાત લેવી છે તો તમે કયા શહેરમાં જશો? તો જવાબ આવશે વિકલ્પ સી, દિલ્હી. નવમું, યુરોપિયન પ્રજા દ્વારા શરૂઆતમાં ભારતના કયા ભાગમાં કોઠીઓ સ્થાપવામાં આવી હતી? તો જવાબ આવશે વિકલ્પ એ, દરિયા કિનારાના શહેરોમાં. દસમું, પ્લાસીના યુદ્ધ બાબતે કયું વિધાન યોગ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, એક, બે અને ત્રણ, એટલે કે ત્રણે ત્રણ વિધાનો જે છે તે યોગ્ય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, મૈસૂર ખાલી જગ્યાના નેતૃત્વમાં સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું? તો જવાબ આવશે હૈદર અલી. બીજું, ભારતીય સામંતશાહી પોલીસ ખાતાની જગ્યાએ આધુનિક પોલીસ ખાતાની સ્થાપના ખાલી જગ્યાએ કરી હતી? તો જવાબ આવશે કોર્નવોલિસ. ત્રીજું, પેશવાને પુણેમાંથી હટાવી કાનપુર પાસે ખાલી જગ્યામાં પેન્શન આપી મોકલી દીધા? તો જવાબ આવશે બિઠુર. ચોથું, અંગ્રેજોએ કોઠી સ્થાપી એ સુરત શહેર ભારતની ખાલી જગ્યા દિશામાં આવેલું છે? તો જવાબ આવશે પશ્ચિમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, શાહજહાંએ અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓડિશામાં મુક્ત વ્યાપારની છૂટ આપી. તો જવાબ આવશે સાચું. બીજું, અંગ્રેજો ઇંગ્લેન્ડના ભોગે ભારતને ધનવાન કરવા માંગતા હતા. તો ખોટું. ત્રીજું, ફોર્ટ વિલિયમ કોલેજ એક તાલીમ સંસ્થા તરીકે સ્થાપવામાં આવી હતી. તો જવાબ આવશે સાચું.
ચોથું, દક્ષિણ ભારતમાં વિજયનગર પછી મૈસૂર શક્તિશાળી રાજ્ય હતું, તો જવાબ આવશે સાચું. અને પાંચમું, ફ્રેન્ચોનું મુખ્ય મથક સુરત હતું, તો જવાબ આવશે ખોટું. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, દરેક પાઠની સમજૂતી અને સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી તમે મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર ચાર, મને ઓળખો. એમાં પહેલું, હું પ્લાસીની લડાઈમાં અંગ્રેજ સેનાનો વડો હતો, તો જવાબ આવશે રોબર્ટ ક્લાઇવ. બીજું, અમે દક્ષિણમાં એકાધિકાર સ્થાપવા અંગ્રેજો સામે કર્ણાટકમાં લડાઈ કરી, તો જવાબ આવશે ફ્રેન્ચો. ત્રીજું, મેં પોર્ટુગીઝોને મરી મસાલાના વેપારની છૂટ આપી, તો જવાબ આવશે ઝામોરીન. ચોથું, મેં જહાંગીર રાજા પાસેથી વેપારનો પરવાનો મેળવ્યો, તો જવાબ આવશે ટોમસ રો. પાંચમું, મેં સિરાજ ઉદ્દૌલા સાથે વિશ્વાસઘાત કર્યો અને અંગ્રેજો સાથે જોડાઈ ગયો, તો જવાબ આવશે મીર જાફર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, જોડકા જોડો. એમાં ફ્રેન્ચ, તો એને આપણે જોડીશું વિકલ્પ ઈ મદ્રાસ સાથે. બીજું છે અંગ્રેજ, તો એને આપણે જોડીશું વિકલ્પ ડી સુરત. ત્યાર પછી ત્રીજું છે ડેનિશ, તો એને આપણે જોડીશું વિકલ્પ એફ શ્રીરામપુર. ચોથું છે ડચ, તો એને આપણે જોડીશું વિકલ્પ એ ગોલકોંડા. અને પાંચમું છે પોર્ટુગીઝ, તો એને આપણે જોડીશું વિકલ્પ સી કાલિકટ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલા વિધાનોમાંથી ખોટા શબ્દ શોધી અને છેકી કાઢો. એમાં પહેલું, ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત વોરન હેસ્ટિંગ્સ કે વિલિયમ બેન્ટિંકે કરી હતી, તો જવાબ આવશે હેસ્ટિંગ્સે, એટલે કે વિલિયમ બેન્ટિંગ ઉપર છેકો. બીજું, ભારતીયો લશ્કરમાં કોન્સ્ટેબલ કે સુબેદારથી ઊંચો હોદ્દો મેળવી શકતા નહીં, તો કોન્સ્ટેબલ ઉપર છેકો આવશે, જવાબ આવશે સુબેદાર. ત્રીજું, ભારતમાં સૌથી સફળ ફ્રેન્ચો કે અંગ્રેજો થયા, તો જવાબ આવશે અંગ્રેજો, એટલે ફ્રેન્ચો ઉપર છેકો. ચોથું, ભારતમાં પ્રથમ ઈસ્ટ ઇન્ડિયા કે ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થપાઈ હતી, તો જવાબ આવશે ઈસ્ટ ઇન્ડિયા કંપની, એટલે ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા ઉપર છેકો. પાંચમું, ભારત આવવા માટે યુરોપ કે આફ્રિકા ખંડની પ્રદક્ષિણા કરીને આવવું પડતું, તો યુરોપ ખંડની ઉપર છેકો આવશે, આફ્રિકા ખંડની પ્રદક્ષિણા કરીને આવવું પડતું. પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખો. માં પેલું, કયા કયા યુરોપિયન દેશોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા માટે પ્રયત્ન કર્યા હતા, કોને પ્રથમ સફળતા મળી? તો જવાબ આવશે યુરોપના પોર્ટુગલ, સ્પેન, હોલેન્ડ વગેરે રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા માટે પ્રયત્ન કર્યા. તેમાં પોર્ટુગલના વાસ્કો દ ગામાને સફળતા મળી હતી. બીજું, મૈસૂરમાં કયા કયા બે શક્તિશાળી રાજાઓ થયા હતા? તો મૈસૂરમાં હૈદર અલી અને તેનો પુત્ર ટીપુ સુલતાન, આ બે શક્તિશાળી રાજાઓ થયા હતા.
ત્રીજું, ભારતમાં સર્વપ્રથમ અને સૌથી છેલ્લે કઈ યુરોપિયન પ્રજા આવી હતી? તો ભારતમાં સર્વપ્રથમ પોર્ટુગીઝ અને સૌથી છેલ્લે ફ્રેન્ચ યુરોપિયન પ્રજા આવી હતી. ચોથું, અંગ્રેજોએ કયા બે પ્રકારની કોર્ટની સ્થાપના કરી? તો અંગ્રેજોએ દીવાની અને ફોજદારી આ બે પ્રકારની કોર્ટની સ્થાપના કરી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના જવાબ ત્રણ કે ચાર વાક્યમાં લખો. પહેલો સવાલ, અંગ્રેજ સમયનું પોલીસ તંત્ર અને હાલના પોલીસ તંત્રની સરખામણી કરો. તો અંગ્રેજ સમયનું પોલીસ તંત્ર મુખ્યત્વે બ્રિટિશ હિતોનું રક્ષણ કરતું હતું અને તેમાં ભારતીયોને ઉચ્ચ હોદ્દા ઉપર સ્થાન નહોતું મળતું. તે સમયે પોલીસ દળ ઓછું વ્યવસ્થિત અને દમનકારી હતું, જ્યારે હાલનું પોલીસ તંત્ર લોકશાહી મૂલ્યો પર આધારિત છે, જે કાયદો અને વ્યવસ્થા જાળવીને નાગરિકોના અધિકારોનું રક્ષણ કરે છે. હાલમાં ભારતીય પોલીસ દળમાં વિવિધ હોદ્દાઓ પર ભારતીયોને સ્થાન મળે છે અને તે વધુ વ્યવસ્થિત અને આધુનિક બન્યું છે. બીજું, અંગ્રેજોએ કયા કયા રાજાઓ સાથે યુદ્ધો કર્યા હતા? તો અંગ્રેજોએ ભારતમાં પોતાનું આધિપત્ય સ્થાપિત કરવા માટે ઘણા રાજાઓ સાથે યુદ્ધો કર્યા હતા, જેમાં મુખ્યત્વે મરાઠા સરદારો, મૈસૂરના શાસકો, હૈદર અલી અને ટીપુ સુલતાન, બંગાળના નવાબ સિરાજ ઉદ્દૌલા અને શીખ સામ્રાજ્યના રાજાઓ સાથે યુદ્ધો કર્યા હતા. ત્રીજું, દ્વિમુખી શાસન પદ્ધતિ એટલે શું? તો દ્વિમુખી શાસન પદ્ધતિ એટલે એવી શાસન વ્યવસ્થા જેમાં સત્તાનું વિભાજન બે જુદા જુદા સ્તરો અથવા તો સંસ્થાઓ વચ્ચે કરવામાં આવે. ભારતમાં અંગ્રેજોએ બંગાળમાં પદ્ધતિ દાખલ કરી હતી, જેમાં મહેસૂલ ઉઘરાવવાની સત્તા કંપની પાસે હતી, જ્યારે વહીવટી અને ન્યાયિક સત્તા નવાબ પાસે હતી. આના કારણે વહીવટી જવાબદારી નવાબ ઉપર રહી, જ્યારે સત્તાનો ઉપયોગ અંગ્રેજો કરતા હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, ટૂંક નોંધ લખો. એમાં પેલું, અંગ્રેજ શાસન સમયે ન્યાયતંત્ર. તો જોઈએ ઉત્તર, અંગ્રેજોએ ભારતમાં પોતાનું આધિપત્ય સ્થાપિત કરવા માટે ઘણા રાજાઓ સાથે યુદ્ધો કર્યા હતા. આ સમયગાળા દરમિયાન ન્યાયતંત્રમાં પણ સુધારા કરવામાં આવ્યા હતા. વોરન હેસ્ટિંગ્સના સમયમાં સત્તરસો તોતેરના નિયામક ધારા અન્વયે કલકત્તામાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના કરવામાં આવી હતી. આ ઉપરાંત દીવાની અને ફોજદારી અદાલતો પણ સ્થાપવામાં આવી હતી. કોર્નવોલિસે ન્યાયતંત્રમાં વધુ સુધારા કર્યા અને ન્યાયાધીશોની નિમણૂક કરી. આ વ્યવસ્થા દ્વારા અંગ્રેજોએ ભારતમાં કાયદાનું શાસન સ્થાપિત કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે તેની પાછળ તેનો મુખ્ય ઉદ્દેશ્ય પોતાનું શાસન શાસન મજબૂત બનાવવાનો હતો. ત્યાર પછી છે બીજો સવાલ, અંગ્રેજ શાસન દરમિયાન ન્યાયતંત્રમાં સુધારા. તો ઉત્તર, અંગ્રેજોએ ભારતમાં ન્યાયિક પ્રણાલીમાં અનેક સુધારાઓ રજૂ કર્યા. આમાં ભારતીય દંડ સંહિતા, ફોજદારી કાર્યવાહી સંહિતા અને નાગરિક કાર્યવાહી સંહિતા જેવા કાયદાઓનું સંહિતાકરણ સામેલ હતું, જેણે કાનૂની પ્રણાલીમાં એકરૂપતા અને સ્પષ્ટતા લાવી. તેમણે કાયદાના શાસનનો ખ્યાલ પણ રજૂ કર્યો, જ્યાં દરેક વ્યક્તિ સમાન કાયદાને આધીન હતો, તેમની સામાજિક સ્થિતિને ધ્યાનમાં લીધા વિના. જો કે આ પ્રણાલીમાં હજુ પણ મર્યાદાઓ અને પૂર્વગ્રહો હતા, ખાસ કરીને ભારતીયોના અધિકારો અને હિતોને લગતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, કારણ આપો. એમાં પહેલો સવાલ, અંગ્રેજો હૈદર અલીની વધતી જતી સત્તા અને શક્તિ અંગે ચિંતિત હતા.
તો જોઈએ ઉત્તર, કારણ કે હૈદર અલીએ મૈસૂરમાં પોતાની સત્તા સ્થાપિત કરી હતી અને તે એક શક્તિશાળી શાસક તરીકે ઉભરી રહ્યો હતો. તેણે પોતાની સેનાને યુરોપિયન પદ્ધતિથી તાલીમ આપી હતી અને શસ્ત્રોનો સંગ્રહ કર્યો હતો. આ ઉપરાંત તે ફ્રેન્ચો સાથે સારા સંબંધો ધરાવતો હતો, જે અંગ્રેજો માટે ચિંતાનો વિષય હતો. અંગ્રેજોને ભય હતો કે હૈદર અલી તેમની ભારતમાં સત્તા સ્થાપિત કરવાની યોજનાઓમાં અવરોધરૂપ બનશે અને તેમના વેપારી હિતોને નુકસાન પહોંચાડશે. તેથી તેઓ તેની વધતી શક્તિથી ભયભીત હતા. બીજો સવાલ, બ્રિટિશ વહીવટી તંત્રને આધુનિક વહીવટી તંત્ર ગણવામાં આવે છે. તો જોઈએ ઉત્તર, બ્રિટિશ વહીવટી તંત્રને આધુનિક વહીવટી તંત્ર ગણવામાં આવે છે કારણ કે તેમણે ભારતમાં વ્યવસ્થિત કાયદાઓ, ન્યાયતંત્ર, પોલીસ વ્યવસ્થા અને મહેસૂલ પ્રણાલીની સ્થાપના કરી હતી. તેમણે સિવિલ સર્વિસ જેવી વહીવટી સેવાઓ દાખલ કરી, જે મેરિટ આધારિત હતી. આ ઉપરાંત તેમણે રેલવે, ટપાલ સેવા અને સંદેશા વ્યવહાર જેવી માળખાકીય સુવિધાઓનો વિકાસ કર્યો, જેણે વહીવટી કાર્યક્ષમતામાં વધારો કર્યો. ભલે આ સુધારાઓનો મુખ્ય ઉદ્દેશ બ્રિટિશ હિતોની સેવા કરવાનો હતો, પરંતુ તેમણે ભારતમાં એક વ્યવસ્થિત અને આધુનિક વહીવટી માળખું ઊભું કરવામાં મદદ કરી, જેણે ભવિષ્યના વિકાસ માટે પાયો નાખ્યો. ત્યાર પછી છે ત્રીજો સવાલ, મરાઠા સામ્રાજ્ય વિભાજિત થઈ અલગ અલગ રાજવંશોમાં વહેંચાઈ ગયું. ઉત્તર, કારણ કે પેશવાઓની સત્તા નબળી પડ્યા પછી અને પાણીપતના ત્રીજા યુદ્ધમાં હાર પછી મરાઠા સરદારો વચ્ચે એકતાનો અભાવ જોવા મળ્યો. હોલકર, સિંધિયા, ગાયકવાડ અને ભોંસલે જેવા શક્તિશાળી મરાઠા સરદારોએ પોતપોતાના વિસ્તારોમાં સ્વતંત્ર સત્તા સ્થાપિત કરી. તેમની વચ્ચે આંતરિક કલહ અને સત્તા માટેની સ્પર્ધા વધી, જેના કારણે સામ્રાજ્યનું વિભાજન થયું. આ ઉપરાંત અંગ્રેજોની ભાગલા પાડો અને રાજકરોની નીતિએ પણ આ વિભાજનને વધુ વેગ આપ્યો, જેના પરિણામે મરાઠા સામ્રાજ્ય અનેક નાના નાના રાજવંશોમાં વિભાજિત થઈ ગયું. ત્યાર પછી આપણને અહીંયા કેટલીક પ્રવૃત્તિઓ આપવામાં આવેલી છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે સામાજિક વિજ્ઞાન વિષયની સ્વઅધ્યયન પોથીનો પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ આઠની જે સ્વઅધ્યયન પોથી છે સામાજિક વિજ્ઞાનની, તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી દસની જે નવી સ્વઅધ્યયન પોથીઓ છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. જો તમે આ પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. એપ્લિકેશન પર પણ દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વઅધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.